ઓડ તાબેના બાઘીપુરામાં ભરતા નામનો ઉપયોગ કરી 14 વીઘા જેટલી જમીનમાં ખોટા પેઢીનામાના આધારે મરણ બતાવી 8 જેટલા નામો દાખલ કરાતા ફરિયાદ નોંધાઈ. 75 વર્ષના વૃદ્ધ જમીન પાછી મેળવવા 2 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા છે પોલીસ સ્ટેશનના અને સરકારી કચેરીઓના. ઓડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અરજદાર પુંજાભાઈ ભાથીભાઈ ઠાકોર. મીડિયા સમક્ષ વાત કરતા રડી પડ્યા 75 વર્ષના વૃદ્ધ પુંજાભાઈ તથા તેમના પત્ની લક્ષ્મીબેન ઠાકોર. તેમની ફરિયાદ છે કે કણભઈપુરા અને બાઘીપુરા ઓડ તાબે આવેલું હોય મારા જેવા ભરતા નામનો ઉપયોગ કરીને 8 જેટલા લોકોએ મારી જમીનમાં ખોટી વારસાઈ કરીને કાચી નોંધ પડાવી દીધી છે. ખાતા નંબર 630, સર્વે નંબર 1941 પૈકી 1942 વાળી જમીનમાં ખોટા પેઢીનામાના આધારે નામ દાખલ કરતા 8 વ્યક્તિ સહિત સાક્ષીઓ અને નોટરી વકીલ થઈને કુલ 15 વિરુદ્ધ કાર્યવાહી કરવા મુખ્યમંત્રી, કલેક્ટર, મામલતદાર, સાણંદ સાંસદ, રાજ્ય પોલીસ વડા, ગુજરાત હાઈકોર્ટ સહિતની અરજીઓ કરી ન્યાયની માગણીઓ કરી છે. જે જમીન ઉપર છેલ્લા કેટલાય વર્ષોથી બેંકની લોનનો બોજો પડ્યો છે તે જ જમીનમાં પડી ગઈ કાચી નોંધ. શું આ સરકારી તંત્રની ભૂલ ગણવી કે પછી જાણી જોઈને જમીન પડાવવા માટે કાવતરું? હવે પોલીસ ઊંડી તપાસ કરે તો જ ખ્યાલ આવે. પોલીસ વિભાગ અને સરકારી તંત્ર પાસે ન્યાયની અપેક્ષાએ છેલ્લા 2 માસથી રાહ જોતું બાઘીપુરાનું વૃદ્ધ દંપતી. હાલ ખંભોળજ પોલીસ સમગ્ર બાબતની તપાસ કરી રહી છે. Zonal head Amit Parekh, Azad media live, Anand.
તલાટી કમ મંત્રી કાસોર, ચાર્જમાં કણભાઈપુરા અને વહીવટદાર તરીકે રાવડાપુરા ફરજ બજાવું છું.
જી સાહેબ, આ કણભઈપુરા અને બાધીપુરા એક મિલકતનો પ્રશ્ન છે, જમીનનો. ખોટું પેઢીનામાના આધારે કંઈ જમીન નામે થઈ છે એવો કંઈક ચર્ચા થાય છે અને એને લઈને આ જે પેઢીનામું બનાવ્યું છે એ અહીંયાથી જ થયેલું છે?
હા, એ જે અરજદાર છે એ મૂળ કણભાઈપુરા ગ્રામ પંચાયત હસ્તકની જે હદ વિસ્તાર છે એ ત્યાંના છે. એટલે અહીંના અરજદાર હોવાના નાતે મેં અહીંના પુરાવાના આધારે એમની એફિડેવિટ તથા પંચોના દસ્તાવેજના આધારે મેં અહીંયાથી પેઢીનામું બનાવેલ છે.
અરજદારોએ જે આધાર પુરાવા રજૂ કરેલા એમાં પૂજાભાઈ ભાથીભાઈ નામ છે, ભાથીભાઈ બિન કાભાઈભાઈ છે, અહીંના રહેવાસી. અને બાધીપુરાના જે અરજદાર છે, જેઓની ફરિયાદ છે, તેઓ પૂજાભાઈ ભાથીભાઈ બિન દલાભાઈ છે. એ તમે જોયું હતું કંઈ?
હા, એ મેં અપ્રાપ્ય સર્ટી જોયેલું. પૂજાભાઈ કાબાભાઈનો જે અપ્રાપ્ય જે દાખલો છે એના આધારે જ આપણે જે સોગંદનામું કર્યું છે અને એમણે જે પેઢીનામા માટે રજૂ કર્યા છે ડોક્યુમેન્ટ, એના આધારે આપણે પેઢીનામું બનાવેલ છે.
તો જે તે સમયે તમે અહીંયા જે પેઢીનામું કરવા આવ્યા તેઓને આ જાણ કરેલી?
હા, એટલે મેં તો કહ્યું કે ભાઈ, આ તમારું જ છે અને તમારા જ છે પૂર્વજ, આ તમારા આ જે છે જે મયસ્થાના વ્યક્તિ, તો કે હા, અમારા જ એ છે પરદાદા એનું છે આ. એ પ્રમાણે આપણે પહેલાં સ્પષ્ટતા કરેલી.
અને આ જે ખાતા નંબર છે બોલે છે એ અહીંયા બી બોલે છે અને બાધીપુરા ગામમાં પણ બોલે છે એવું છે?
એ હવે એમાં એવું છે કે અમારું ઓડ નગરપાલિકા ઘણા બધા પરા વિસ્તારમાં વહેંચેલી છે અને બાધીપુરા અને આ જે કણભાઈપુરા છે એ બંને ઓડ રેવન્યુ સર્વે નંબરમાં આવે છે. એટલે એ બાબતે આપણને રેવન્યુ ઓડ હોવાથી મને આ બાબતે કોઈ જાણકારી નથી.
જી દાદા, તમારું નામ, પરિચય?
મારું નામ પુંજાભાઈ ભાથીભાઈ બિન દલાભાઈ ઠાકોર છે. હું બાજીપરા ગામમાં રહું છું. 1941-42માં ખેતી કરું છું. પણ આજથી મને જાણવા મળેલું 3 દિવસ પહેલાં 27/11 આ લોકોએ એન્ટ્રી પાડી, એટલે મારે જે સેન્ટ્રલ બેંકમાં લોન લીધેલી મેં, એના માટે મારે નકલોની જરૂર પડી હતી. એ નકલો કઢાવવા ગયા ત્યારે 8 નો મેં જોયો.
આ જમીનનો સર્વે નંબર કયો છે?
સર્વે નંબર 1941-42 છે.
આ જે તમારા જમીનમાં નામો દાખલ થયા છે ક્યાં રહે છે?
એ કણભાઈપાડા ગામના છે. કણભાઈપાડા ગામના ત્રાહિત વ્યક્તિઓ. અમારે તો કોઈ લેવા દેવા કે હગા નહીં, કોઈ પણ જાતનો લેવા દેવા હું એમને ઓળખતો પણ નહોતો.
આ અંગે સરકાર પાસે શું માગણી છે?
સરકાર પાસે આ એક જ માગણી છે અમારી કે અમારી જમીન મિલકત છે અને અમોને પરત સોંપવી જોઈએ.
આ અંગે કોઈ તમે ફરિયાદ કરી આગળ?
હા, દરેક જગ્યા ઉપર વધારજો, દરેક જગ્યાએ આપી દીધેલી, પોલીસ સ્ટેશનમાં આપેલી, અત્યારે પ્રાંતમાં કેસ ચાલુ છે, જેટોડિયા છે.
પોલીસે શું કાર્યવાહી કરી?
શું મને બે વખત બોલાવ્યો કે હું એમને બોલાવો, હું એમને બોલાવો, પણ કોઈ કાર્યવાહી આ 2 મહિના સુધી ચો થઈ.